બોઇલમાં થોડું તેલ નાખી અને ટામેટાં, મગજતરીના બી, ડુંગળી અને સિંગને બાફી નાખવાની અને રેડી કરી રાખવાની. આદુ લસણની પેસ્ટ રેડી કરવી.
હલ્દી, મરચી, લાલ.
અને હળદર, લાલ મરચું, જીરું, આખા મરચા, બસ.
ડુંગળી ટામેટાની પેસ્ટ રેડી કરી રાખવાની. એક તપેલામાં તેલ નાખી અને ગરમ કરવા મૂકવાનું. આપણે જે મસાલો રેડી કર્યો હતો એ રેડી રાખવાનો. પહેલાં આખા લાલ મરચાં નાખવાના, જીરું નાખી દેવાનું અને બધો મસાલો નાખી રેડી કરવાનું. જુઓ, મારા જે આદુ લસણની પેસ્ટ પણ અંદર નાખી દીધી છે અને હલાઈ અને મિક્સ કરે છે. મસાલો બળી ન જાય એટલે થોડુંક પાણી પણ નાખી દેવાનું અંદર. ડુંગળી, ટામેટાં, મગજતરીના બી, સિંગ, આ જે પેસ્ટ આપણે રેડી કરી હતી એ મહારાજે અંદર નાખી દીધી છે. કાબુલી ચણા બાફી અને મહારાજે રેડી રાખ્યા છે. ગ્રેવી રેડી થઈ જાય એટલે આપણે કાબુલી ચણા અંદર નાખી દેવાના અને હલાઈ અને મિક્સ કરવાના. જુઓ, ગ્રેવી કેટલી સરસ અને ઘટ્ટ બની છે અને મહારાજે કાબુલી ચણા પણ અંદર નાખી દીધા છે. સરસ સબ્જી આપણી રેડી થઈ ગઈ છે. રેડી થઈ જાય કોથમીરી નાખી દેવાની. જુઓ, આપણે મહારાજે chole રેડી કરી દીધી. છોલેની સબ્જી સાથે પૂરીઓ પણ રેડી કરી રહ્યા છે મહારાજ અને રેડી થઈ રહી છે. જુઓ, chole પૂરી આપણી રેડી છે. મિત્રો,
મિત્રો, મારા આવા નવા નવા વીડિયો હું મોકલતો રહીશ મારી ચેનલ ઉપર, તો તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને મારો વીડિયો સારો લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં, અંગૂઠો દબાઈ.